આમોદ તાલુકામાં ઉભરાતી ગટરો મામલે પ્રસારિત થયેલા Hum Tv Bharuch news ચેનલના સમાચારો બાદ પાલિકાનું તંત્ર સફાળે જાગ્યું હતું અને આજે ગટર સફાઈ સહિતની કામગીરી શરૂ કરી હતી.
આમોદના પુરસા રોડના નવીનગરીમાં 15 દિવસથી ગટરના ઉભરાઈ રહેલ પાણીથી સ્થાનિકો ત્રસ્ત થતા અને શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે ઉભરાતું પાણી અને તેમાંથી મારતી દુર્ગંધથી ત્રસ્ત થયેલ લોકોએ મીડિયા સામે બડાપો કાઢતા અંતે મોડે મોડે પણ નગરપાલિકા જાગી હતી અને આજે ડ્રેનેજની ચોકઅપ થયેલ લાઈનોને ખુલ્લી કરવા માટે કામે લાગી હતી. આમોદ નગરપાલિકાના ભાજપના સત્તાધીશો શહેરીજનોને માળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી રહ્યા હોવાના ગંભીર આક્ષેપ સાથે ગતરોજ પુરસા રોડ પર આવેલ નવી નગરીમાં રહીશો રોષે ભરાયા હતા. છેલ્લા 15 દિવસથી ગટર ઉભરાઈ રહી હોવા છતાં અને પાણીનો નિકાલ અટકી જવાથી ગંદા પાણી લોકોના ઘરોમાં ફેલાઈ રહ્યા હોય તેને લઈને લોકો રોષે ભરાયા હતા. મુસ્લિમ સમાજના બહુલ વસ્તી ધરાવતા વિસ્તારની મહિલાઓએ રોષ સાથે ગઈકાલે જણાવ્યું હતું કે પાલિકાવાળા બાદશાહની જેમ આવે છે અને આટા મારી જતા રહે છે, પણ કંઈ કામ કરતા નથી. પુરસા રોડ નવી નગરીમાં છેલ્લા 15 દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવ બની રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોને હાલાત દયનીય બની છે. ગટરના દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો ઉપર ફરી રહ્યા છે, તેમજ મકાનમાં પણ ગટરના ઉભરાતા પાણી બેક મારતા લોકો ગંદકીથી પરેશાન બન્યા છે. સ્થાનિકોએ પોતાના ખર્ચે ઉભરાતી ગટરો ઉપર સિમેન્ટ લગાડી બૂચ મારી દીધા હોવાનું પણ જાણવા મળ્યું હતું. ત્યારે પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ સંતોષકારક કામગીરી કરવામાં ન આવતા રોષે ભરાયેલા સ્થાનિકોએ ગતરોજ મીડિયા સમક્ષ બળાપો કાઢ્યો હતો. ત્યારે આજે મોડે મોડે પણ આમોદ નગરપાલિકાનું ડ્રેનેજ વિભાગ જાગ્યું હતું અને આમોદના પુરસા રોડ પર આવેલ નવીનગરી વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાનો સુખદ નિવેડો લાવ્યા હતા. ત્યારે હવે આગામી દિવસમાં લોકોને આ સમસ્યાથી રાહત મળશે તેવું હાલ પૂરતું લાગી રહ્યું છે.
ઠેર ઠેર ગંદા પાણી જે જાહેર રસ્તાઓ ઉપર, સંડાસમાં, ઘરોની અંદર જે ભરાતા હતા તેના અનુસંધાને અમે ન્યૂઝ ચેનલના પ્રતિનિધિને બોલાયા અને તેમને ન્યૂઝ ચેનલમાં અમારા સમાચાર પ્રસારિત કરતા આમોદ નગરપાલિકા મોડે મોડે જાગી અને તંત્રએ એમનું કામ શરૂ કરાવી દીધું. તે બદલ અમે ન્યૂઝ ચેનલના પ્રતિનિધિનો આભાર માનીએ.